સત પરમાત્મા સદગુરુ મહારાજની જય. હવે આપણે આગળ જોઈએ કે આ સાધારણ અને અસાધારણ કારણ, હે કે કારણ કેટલા પ્રકારનો છે? તો બે પ્રકારનો છે, એક સાધારણ કારણ, એક અસાધારણ કારણ. હા, જે કાર્યથી નિયત નક્કી અવ્યવહિત પૂર્વકાળમાં જે વર્તતું હોય એને કારણ કહેવામાં આવે છે. હવે સાધારણ કારણ એટલે કે સર્વ કાર્યોનું જે કારણ હોય તેને સાધારણ કારણ કહેવાય છે. જેમ કે ઈશ્વર તથા તેનો જ્ઞાન, ઈચ્છા, કૃતિ, દિશા, કાળ, પરમાણુ, અદષ્ટ, પ્રાગભાવ તથા પ્રતિબંધકનો અભાવ, એ નવ ન્યાયમત પ્રમાણે સાધારણ કારણ કયો છે. હવે વેદાંત શાસ્ત્રમાં ઈશ્વર, ઈશ્વરનો જ્ઞાન, ઈચ્છા, કૃતિ, અદષ્ટ અને પ્રતિબંધકનો અભાવ એ છને સાધારણ કારણ માન્યો છે. સાધારણ કારણ. હવે અસાધારણ કારણ કોને કહેવાય? તો કોઈ એક કાર્યનું જે એક જ કાર્યનું કારણ હોય એને અસાધારણ કારણ કહેવાય છે. જેમ કે ઘટાદિક, હા, એમ જેમ કે એનું કારણ માટી, દાગીનાનું કારણ સોનું, એક એકનું જ કાર્યનું કારણ હોય એ બધા અસાધારણ કારણ કહેવાય છે. હા, તો પ્રત્યક્ષ, અનુમાન, શબ્દ એ ત્રણ પ્રમાણો વ્યાપારવાળો છે અને અસાધારણ કારણ છે. તેથી ત્રણ પ્રમાણો કરણ એટલે કારણ બને છે. ઉપમાન, અર્થાપત્તિ, અનુપલબ્ધિ એટલે કે અભાવ એ ત્રણ પ્રમાણો વ્યાપારવાળો નથી અને અસાધારણ કારણ છે, માટે ત્રણેય પ્રમાણો કેવળ કરણ કહેવાય છે. આ અસાધારણ કારણમાં કોઈ નિમિત્ત કારણ અને કોઈ ઉપાદાન કારણ એમ બે પ્રકારનો માને છે. હવે થાય કે ઉપાદાન કારણ એટલે શું? તો જેના સ્વરૂપમાં કાર્યની સ્થિતિ હોય અને જેના સિવાય કાર્ય ઉત્પન્ન થાય જ નહીં તેને ઉપાદાન કારણ કહેવાય છે. જેમ સોના સિવાય દાગીનો બને જ નહીં, માટી સિવાય ઘડા ગાગર ગોટા લોટા બને જ નહીં, એને ઉપાદાન કારણ કહેવાય છે. હવે નિમિત્ત કારણ એટલે કે જે કારણ કાર્યથી ભિન્ન રહીને કાર્યને ઉત્પન્ન કરે અને કાર્ય ઉત્પન્ન થયા પછી જે કારણનો નાશ થવાથી કાર્યનો નાશ થાય નહીં, એને નિમિત્ત કારણ કહેવાય છે. હા, દાગીનો ઓગળી જાય એટલે સોની મરી ના જાય, ઘડો ફૂટી જાય, દંડ ચાક કુંભારને કશું થાય નહીં. આ નિમિત્ત કારણ કહેવાય, કારણ કે ભળ્યા વગર શેટો રહીને બનાવ્યું છે. હવે ઘટનું એટલે ઘડાનું ઉપાદાન બે ભાગ, બે કપાલ છે તથા કુલાલ દંડાદિક, હા, કલા એટલે એનો કારીગરનો દંડ વગેરે એ નિમિત્ત કારણ છે. હવે અસાધારણ કારણ છે એ બે પ્રકારનો છે, એક વ્યાપારવાળું કારણ અને એક વ્યાપાર રહિત કારણ. હવે થાય કે વ્યાપાર એ શું છે, હા, અને વ્યાપાર રહિત એ શું છે? તો કારણથી ઉપજીને કાર્યને ઉપજાવે એ વ્યાપાર કહેવાય છે. જેમ કે કપાલ એટલે ઘટનું કારણ છે અને બે કપાલોનો સંયોગ પણ ઘટનું કારણ છે. એમાં કપાલન એટલે કારણપણામાં સંયોગ વ્યાપાર છે. કેમ કે બે કપાલોનો સંયોગ બે વિભાગોનો એટલે બે ભાગ ઉપર નીચેના અર્ધ અર્ધ બે કપાલોથી ઉપજ્યો છે અને એ સંયોગ કપાલોના કાર્યરૂપ ઘટને ઉપજાવે છે. એથી બે કપાલો સંયોગરૂપ વ્યાપારવાળું કારણ બને છે. એથી કારણ અને કરણ એ બે લક્ષણ ઘટે છે. વળી જે કારણ કોઈની સહાયતાથી કાર્યને ન ઉપજાવે, કિંતુ આપ પોતે જ કાર્યને ઉપજાવે, એ કારણ વ્યાપારથી રહિત કહેવાય છે. એથી કેવળ કારણ કહેવાય છે, કરણ કહેવાતું નથી. હવે બે ભાગોનો સંયોગ જે ઘટ એ અસાધારણ કારણ તો છે, પણ વ્યાપારવાળું કારણ નથી, એથી કરણ કહેવાય નહીં. પરંતુ ઘટનું કેવળ કારણ કહેવાય છે, એથી વ્યાપાર વિનાનું કારણ કહેવાય છે. હા, આગળ જોઈએ એમાં તો નેત્રાદિક ઇન્દ્રિયો પ્રત્યક્ષ પ્રમાણ કારણ છે, કારણ કે નેત્રાદિક ઇન્દ્રિયોનો પોતપોતાના વિષયો સાથે સંબંધ થાય નહીં તો પ્રત્યક્ષ પ્રમા કહેવાય નહીં. અને જો ઇન્દ્રિયોનો વિષયોની સાથે સંબંધ થાય તો પ્રત્યક્ષ પ્રમાણ કહેવાય છે. એથી ઇન્દ્રિયો અને વિષયોનો સંબંધ ઇન્દ્રિયોથી ઉપજીને પ્રત્યક્ષ પ્રમાણ ઉપજાવે છે, એ વ્યાપાર છે. સંબંધરૂપ વ્યાપારવાળા પ્રત્યક્ષ પ્રમાણનું અસાધારણ કારણ ઇન્દ્રિયો છે. એ ઇન્દ્રિયોને પ્રત્યક્ષ પ્રમાણ કયો છે અને ઇન્દ્રિયજન્ય જે પદાર્થ યથાર્થ, ઇન્દ્રિયજન્ય યથાર્થ જ્ઞાનને પ્રત્યક્ષ પ્રમા કહી છે.
હવે આગળ વિચારીએ તો વિષય ચૈતન્યથી અભિન્ન જે પ્રમાણ ચૈતન્ય છે તે પ્રત્યક્ષ પ્રમાણ કહેવાય છે. આવું પ્રત્યક્ષ પ્રમાણનું લક્ષણ છે. ઉપરના અર્થ સ્પષ્ટ સમજાય છે, માટે તે ચૈતન્યના ઉપાધિકૃત ભેદનું નિરૂપણ કરવામાં આવે છે. વાસ્તવિકતા એ કરીને ચૈતન્ય તો એક અને અદ્વિતીય રૂપ છે, પરંતુ ઉપાધિના ભેદથી પ્રમાતા ચૈતન્ય, પ્રમાણ ચૈતન્ય, વિષય ચૈતન્ય અને ફળ ચૈતન્ય એવા ચાર પ્રકારનું કહેવામાં આવ્યું છે. હવે અંતઃકરણ વિશિષ્ટ ચૈતન્યનું નામ પ્રમાતા ચૈતન્ય છે. અંતઃકરણની વૃત્તિથી અવિચ્છિન્ન, જુદું નહીં, જે ચૈતન્ય છે તેનું નામ પ્રમાણ ચૈતન્ય કહેવાય છે. ઘટાદિકમ એટલે આ ઘડા વગેરે વિષયોથી અવિચ્છિન્ન જે ચૈતન્ય તેને વિષય ચૈતન્ય કહેવામાં આવે છે. અને ઘટાદિક વિષયોના સમાન આકારે થયેલી જે અંતઃકરણની વૃત્તિ, તે વૃત્તિથી અભિવ્યક્ત થતું જે ચૈતન્ય તેને ફળ ચૈતન્ય અથવા પ્રમાણ ચૈતન્ય કહેવાય છે. આ પ્રમાણે અંતઃકરણાદિક ઉપાધિના ભેદથી એક જ ચૈતન્ય ચાર પ્રકારનો બને છે. એ ઉપાધિનો ભેદ, ઉપાધિઓનો એવો સ્વભાવ જ છે કે જ્યાં સુધી તે ઉપાધિઓ ભિન્ન ભિન્ન દિશામાં રહેલી હોય ત્યાં સુધી જ તે ઉપાધિઓ સ્વ ઉપહિત ચૈતન્યના ભેદ કરે છે. અને જ્યારે તે ઉપાધિઓ એક દેશમાં આવી જાય, એટલે એક સ્થિતિમાં થઈ જાય, ત્યારે સ્વ ઉપહિત ચૈતન્યના ભેદ કરતી નથી, પરંતુ તે સમયે તે ઉપહિત ચૈતન્યનો થી અભેદ થઈ જાય છે. જેમ કે મઠની બહાર ઘટ રાખેલો હોય ત્યારે તે મઠ ઉપહિત આકાશવાળો તથા ઘટ ઉપહિત આકાશનો ભેદ બન્યો રહે છે. અને તે મઠની ભીતર તે ઘટને રાખીએ તો તે મઠાકાશ તથા ઘટાકાશ બંને એક જ અભેદ થઈ જાય છે. એમ અંતઃકરણ, વૃત્તિ, ઘટાદિક, વિષય આ ત્રણેય ઉપાધિઓ જ્યાં સુધી ભિન્ન ભિન્ન દેશમાં હોય ત્યાં સુધી જ પ્રમાતા ચૈતન, પ્રમાણ ચૈતન અને વિષય ચૈતન એવા ત્રણ ભેદ ચૈતન્યના બને છે. અને જ્યારે નેત્રાદિક ઇન્દ્રિય દ્વારા તે અંતઃકરણ વૃત્તિથી બહાર નીકળીને ઘટાદિક વિષય દેશમાં જાય છે ત્યારે તે અંતઃકરણાદિક ત્રણેય ઉપાધિઓની એક જ દિશામાં સ્થિતિ થવાથી પ્રમાતા આદિક ત્રણેય ચૈતન્યનો અભેદ થઈ જાય છે, એકરૂપ થઈ જાય છે એમ.
તેને પ્રમાણ ચૈતન્ય કહેવાય છે. આ પ્રમાણે વિષય અવિચ્છિન્ન ચૈતન્યનો અને પ્રમાણ ચૈતન્યનો જે અભેદ છે એને પ્રત્યક્ષ પ્રમાણ કહેવામાં આવે છે. હા, એટલે કે આ મતમાં જે ઇન્દ્રિયો નથી તો પ્રત્યક્ષનું લક્ષણ કેવું હોય તો એ મતમાં ઇન્દ્રિયજન્યતા એવું પ્રત્યક્ષ લક્ષણ ન કરવું. હા, ઇન્દ્રિયજન્ય છે એવું ચોખ્ખે પહેલું નહીં વિચારવું, પણ ત્યાં વિષય ચેતનની સાથે વૃત્તિ ચેતનનો અભેદ એવું પ્રત્યક્ષ જ્ઞાનનું લક્ષણ કરવાનું છે. એ જ્ઞાનને પ્રત્યક્ષ પ્રમાણ પણ કહેવામાં આવે છે. હવે એ પ્રત્યક્ષ પ્રમાણ બે પ્રકારનું છે, એક અભિજ્ઞા પ્રત્યક્ષ અને બીજું પ્રત્યભિજ્ઞા પ્રત્યક્ષ. તો જે કેવળ ઇન્દ્રિયાદિકના સંબંધજન્ય જ્ઞાનનું નામ અભિજ્ઞા પ્રત્યક્ષ કહેવાય તથા પ્રત્યક્ષની સામગ્રી સહિત ઉપજેલું સંસ્કારજન્ય જ્ઞાન પ્રત્યભિજ્ઞા એટલે પ્રત્યક્ષ પ્રમાણ કહેવાય છે. જેમ કે હમણાં આપણી પાસે એક રામશંકર નામે વ્યક્તિ આવે છે, તે રામશંકરને જોતો જ આપણે તેમને પૂર્વે પ્રયાગરાજમાં મળ્યા હતા, એ પૂર્વનું સંસ્કારજન્ય જ્ઞાન પ્રત્યક્ષની સામગ્રીથી તાજું થાય છે. તેથી આપણે કહીએ છીએ કે આ તે રામશંકર છે. આ જ્ઞાનને પ્રત્યભિજ્ઞા પ્રત્યક્ષ જ્ઞાન પ્રમાણ કહેવામાં આવે છે. દરેક પ્રમા બે પ્રકારની હોય છે, અંતર પ્રત્યક્ષ પ્રમા અને બાહ્ય પ્રત્યક્ષ પ્રમા. જે આત્મગોચર અને અનાત્મગોચર એમ બે પ્રકારની પ્રત્યક્ષ પ્રમા છે. હવે આત્મગોચર એટલે અંતર પ્રત્યક્ષ પ્રમા, શુદ્ધાત્મા ગોચર અને વિશિષ્ટાત્મક ગોચર એમ બે પ્રકારની છે. શુદ્ધાત્મા ગોચર એટલે અંતર પ્રત્યક્ષ પ્રમાણ, એના પ્રકાર બાહ્ય ગોચર, બ્રહ્મગોચર, શુદ્ધાત્મા ગોચર, અંતર પ્રત્યક્ષ પ્રમા અને બ્રહ્મગોચર એમ બે પ્રકારની શુદ્ધાત્મા ગોચર અંતર પ્રત્યક્ષ પ્રમા છે. હવે જોઈએ તો ત્વમ એટલે પદાર્થ બોધક વેદાંત વાક્યથી શુદ્ધ પ્રકાશો અહમ એવી વૃત્તિ થાય છે. એ વૃત્તિ દેશમાં અંતઃકરણ ઉપહિત શુદ્ધ ચૈતન્ય છે. એ વૃત્તિ અવિચ્છિન્ન ચૈતન્ય અને વિષય અવિચ્છિન્ન ચૈતન્યનો અભેદ થવાથી તે વૃત્તિ એટલે જ્ઞાન અપરોક્ષ છે. તથા તે વૃત્તિનો વિષય જે ચૈતન્ય છે એ ચૈતન્યમાં બ્રહ્મરૂપતા પણ છે, પરંતુ બ્રહ્માકાર વૃત્તિ તે ઉત્પન્ન થઈ નથી, કારણ કે અવાંતર વાક્યથી તે વૃત્તિ ઉત્પન્ન થઈ છે.
જો તે વૃત્તિ મહાવાક્યથી ઉત્પન્ન થઈ હોત તો વૃત્તિ બ્રહ્માકાર થાત, કારણ કે શબ્દજન્ય જ્ઞાનનો આવો સ્વભાવ હોય છે. સન્નિહિત એટલે અત્યંત સમીપ પદાર્થ હોય, એ પદાર્થનું રૂપથી તે શબ્દબોધન કરે છે, એ રૂપથી તે પદાર્થને શબ્દજન્ય જ્ઞાન વિષય કરે છે. અને જે રૂપથી તે પદાર્થને શબ્દબોધન કરે નહીં, એ રૂપથી તે પદાર્થને શબ્દજન્ય જ્ઞાન વિષય કરે છે, કરે નહીં. જેમ કે દશમ પુરુષને દસમો છે એ પ્રમાણે શબ્દબોધન કરે એ વખતે દસમો અહમ, દસમો હું છું એવું જ્ઞાન શ્રોતા પુરુષને થતું નથી. એટલે કે આત્મતા હું પણ તો છે, પણ આત્મબોધક શબ્દના અભાવથી દશમ પુરુષને આત્મતાનું જ્ઞાન થતું નથી. એવી રીતે આત્મામાં બ્રહ્મરૂપતા તો સદાય છે, તો પણ બ્રહ્મરૂપતા બોધક શબ્દના અભાવથી આત્મામાં બ્રહ્મરૂપતાનું જ્ઞાન થતું નથી. એથી ઉપર કહેલી વૃત્તિ એટલે કે ત્વમ પદાર્થના અર્થરૂપ આત્માને વિષય કરવાવાળી વૃત્તિને બ્રહ્મગોચર એટલે શુદ્ધાત્મગોચર અંતર પ્રત્યક્ષ પ્રમાણ કહેવામાં આવે છે. હવે જે પ્રત્યક્ષ પ્રમાણના સંબંધમાં બીજી કોઈ શંકા હોય તો જે અહમ બ્રહ્માસ્મિ એ પ્રમાણે બ્રહ્મથી અભિન્ન આત્માને વિષય કરવાવાળી જ પ્રમા, તેનું નામ બ્રહ્મગોચર શુદ્ધાત્મગોચર અંતર પ્રત્યક્ષ પ્રમા કહેવાય છે. હવે અહમ બ્રહ્માસ્મિ એ જ્ઞાનને વાચસ્પતિ મનોજન્ય કહે છે અને બીજાઓના મતમાં એ જ્ઞાન મહાવાક્યજન્ય છે. તેમાં પણ વિક્ષેપ શારીરિક એવા સિદ્ધાંત છે કે મહાવાક્યથી બ્રહ્મનું પ્રત્યક્ષ જ જ્ઞાન થાય છે, કોઈ પણ વખતે મહાવાક્યથી પરોક્ષ જ્ઞાન થતું નથી. હવે અન્ય બીજા ગ્રંથકારોનો મત એવો છે કે વિચાર સહિત મહાવાક્યથી અપરોક્ષ જ્ઞાન થાય છે અને વિચાર રહિત કેવળ વાક્યથી પરોક્ષ જ્ઞાન થાય છે. સર્વના મતમાં અહમ બ્રહ્માસ્મિ આ જ્ઞાન શુદ્ધાત્મ ગોચર છે, બ્રહ્મગોચર છે તથા પ્રત્યક્ષ છે. આ અર્થમાં કોઈનો વિવાદ નથી. એટલે કે મારામાં સુખ છે, મારામાં દુઃખ છે ઇત્યાદિ સુખાદિ ગોચર જ્ઞાન પણ અંતર આત્મગોચર પ્રત્યક્ષ પ્રમાણ છે. અહમ સુખી, અહમ દુઃખી વગેરે પ્રમાણમાં અહમ પદનો અર્થ આત્મા વિશેષ છે અને સુખ દુઃખનો વિશેષણ છે. મયી સુખમ મયી દુઃખમ ઇત્યાદિ પ્રમાણમાં તો સુખ દુઃખ વિધિ વિશેષ છે અને આત્મા વિશેષણ છે.
એથી મયી સુખમ મયી દુઃખમ ઇત્યાદિ જ્ઞાનને આત્મગોચર પ્રત્યક્ષ પ્રમાણ નથી, પરંતુ સુખ દુઃખાદિ વિશેષ હોવાથી અનાત્મગોચર અંતર પ્રત્યક્ષ પ્રમાણ કહ્યું છે. અંતર પ્રત્યક્ષ પ્રમાણના એ પ્રમાણે ભેદ સરળતા તથા વિસ્તારપૂર્વક કહેલા છે. એથી બાહ્ય પ્રત્યક્ષ પ્રમાણના ભેદ, અનુમાનાદિક અન્ય પ્રમાણો, અપ્રમાણ વૃત્તિ અને તેના ભેદ એટલે અનિર્વચનીય ખ્યાતિ, સતખ્યાતિ, અસતખ્યાતિ, આત્મખ્યાતિ, અન્યથા ખ્યાતિ તથા અખ્યાતિનો વિચાર હાલ મુલતવી રાખીશું, પછી કહીશું. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.